અગિયાર છ એ વાવેતર કરેલું છે.
બરાબર.
છાણિયું ખાતરનું અમારે મળતું નથી.
પીડાશ બી નથી આવી, ગ્રોથ બી સારો છે.
Bhumi Raksha આપણું જે મેં વાવેલું છે એ એને વાવેલું નથી.
હા, બરાબર.
વાવેતર તારીખે સરખી જ છે.
હમ
ઓગણચાલીસ નંબર મગફળી છે.
બરાબર. હવે રોમિકભાઈ છે, એમએસસી એગ્રીકલ્ચર. હમ
ખાલી ઓર્ગેનિક થી નહીં થાય, ખાલી રાસાયણિક થી નહીં થાય, બે સાથે લઈને ચાલવું જોશે ખેડૂતને સારો.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છીએ ગોંડલની બાજુમાં ઉમરાળી ગામમાં. આપણી જોડે ખેડૂત છે, એનો પરિચય લઈએ. તમારું નામ, ગામ, તાલુકો જણાવો ને.
મારું નામ નરેન્દ્ર વિરડીયા, જેતપુર તાલુકો, ઉમરાળી ગામ.
બરાબર. હવે આપણા મગફળીનું તમે વાવેતર કર્યું છે, અંદાજિત કે કઈ તારીખે વાવેતર કરેલું છે?
આપણે આનું અગિયાર છ એ વાવેતર કરેલું છે અને ચાલીસ દિવસની આ ઓગણચાલીસ નંબરની મગફળી છે.
બરાબર બરાબર. તો તમે આમાં પાયા ખાતરમાં શું આપેલું છે?
પાયા ખાતર તરીકે મેં એનપી નો ઉપયોગ કરેલો છે, ફાડા સરફલ નાખેલું છે અને Bhumi Raksha મિક્સ લીંબોળી ખોળ એક વાપરેલો છે.
ઓકે, તો Bhumi Raksha મિક્સ લીંબોળી ખોળ તમે જે વાપર્યું છે એના લીધે તમને કેવો ફેરફાર દેખાણો?
હા હા ભૂમિ Bhumi Raksha મિક્સ લીંબોળી ખોળ છે એના હિસાબે મારે જે આવો છાણિયું ખાતરનું મારે મળતું નથી, એટલે મેં આ એક ઓપ્શન સારો હતો એ એટલે મેં આમાં વાપરેલું છે, જેથી કરીને મારે આમાં જો પીડાશ આવી નથી.
હમ
અહીંયા અમારે બહુ વરસાદ પડેલો છે પણ પીડાશ જેવું આમાં દેખાતું નથી. તમે આમાં પ્લોટ જોવો ક્યાંય પણ.
ઓકે, હા, એ તો બરાબર. પીડાશ બી નથી આવી, ગ્રોથ બી સારો છે. હવે તમારી જોડે જ વાવેલી હોય અને ખાલી રાસાયણિક વાપરેલું હોય તો આટલો ગ્રોથ નથી.
હા હા, તમે બાજુનું ખેતર જોવું હોય તો જોઈ શકો.
ઓકે, હા હા, હમ હા
મારા અંકલે એક જ દિવસની વાવણી છે બેયની, બરોબર છે. એમાં બધું જ સેમ છે, ખાલી એને Bhumi Raksha આપણું જે મેં વાવેલું છે એ એને વાવેલું નથી.
હા, બરાબર.
બાકી એને ડીએપી, પાયા ખાતર ને બધી ટ્રીટમેન્ટ કરેલી છે.
એની રીતે બધે બે બધું સરખું છે, ખાલી એક ભૂમિ રક્ષાનો એક ડિફરન્સ છે.
હા, સેમ. હા, નથી.
બરાબર.
વાવેતર તારીખે સરખી જ છે.
હમ
ઓગણચાલીસ નંબર મગફળી છે.
બરાબર. હવે આપણી જોડે રોમિકભાઈ છે, એમએસસી એગ્રીકલ્ચર, તો આપણે એમનો અભિપ્રાય લઈએ. સાહેબ, આપણે આ મગફળીમાં અને ગમે તે પાકમાં હવે રાસાયણિક વાપરતા હોય તો એની જોડે આપણે માનો કે લીંબોળી ખોળ, એરંડા ખોળ કે મિક્સ ખોળ આપણે વાપરીએ તો એના લીધે શું ફાયદા થઈ શકે?
પહેલી વસ્તુ કે પહેલા જ્યારે આપણી પાસે ખેડૂતો જૂના હતા એ બધા છાણિયું ખાતર નાખતા હતા, પણ હવે માલઢોર નથી તો હવે છાણિયા ખાતરનો ઓપ્શન આપણે એક સાઈડ થઈ ગયો છે.
હમ
જેથી ઓર્ગેનિક વસ્તુ કોઈ પણ જમીનમાં અત્યારે જાતી નથી, રાસાયણિક સિવાય કંઈ થતું નથી.
હમ
ખાલી ઓર્ગેનિક થી નહીં થાય, ખાલી રાસાયણિક થી નહીં થાય, બે સાથે લઈને ચાલવું જોશે ખેડૂતને સારા ઉત્પાદન માટે.
બરાબર. હમ
જો પણ આપણી પાસે અત્યારે છાણિયા ખાતરનો ઓપ્શન નથી તો એના માટે સારો ઓપ્શન આપણે ગોતવો પડે, જે આ Bhumi Raksha પૂરું પાડે છે.
હમ હમ બરાબર.
કેમ કે આમાં છ વસ્તુ એકારે આવે છે, બરાબર.
હા,
કરંજનો ખોળ આવી જાય, લીંબોળીનો ખોળ આવી જાય, એરંડીનો ખોળ આવી જાય, તમાકુનું દળ આવી જાય, કાજુનો ખોળ આવી જાય, પછી મરઘાનું ચરક આવી જાય.
મરચાનું ચરક. બરાબર છે.
તો લીંબોળી આપણે જે રીતના કહીએ કે લીંબોળીનો ખોળ રહ્યો એનું એક્સટ્રેક્ટ રહ્યું, જે આપણે ખોળ નાખીને પછી પાણી પાય એનું એક્સટ્રેક્ટ રહ્યું, એ જમીનની આપણે જે જીવાતો હોય એમાં કામ આપશે.
બરાબર.
પછી એરંડીનો ખોળ રહ્યો એ આપણે ફૂગમાં કામ આપશે.
હમ
મરઘાનું ચરક રહ્યું એ ન્યુટ્રિશનમાં કામ આપશે, કેમ કે એમાં સારા એવા પ્રમાણમાં ન્યુટ્રિશન હોય છે.
ઓકે ઓકે, તો આપણે એવું કહી શકીએ કે ભાઈ આ જે મિક્સ લીંબોળી ખોળ જે રહ્યો એ ટૂંકમાં પોષણમાં, રક્ષણમાં, બધાયમાં કામ આપશે.
હા,
રક્ષણમાં મીન્સ આપણે ફૂગ સામે રક્ષણ આપશે, જમીનજન્ય જીવાત સામે બી રક્ષણ.
જીવાત સામે પણ રક્ષણ આપશે.
ઓકે. અને બીજો એક મેં એક એવો પ્લસ પોઈન્ટ જોયો છે કે આપણે છાણિયું ખાતર વાપરતા હોય તો એમની અંદર બિયા જે મીન્સ કે ખડ થવાની સમસ્યા રહેતી હોય તો આમાં એ સમસ્યા બી નથી રહેતી.
ફળના સીડ આવે. હા હા,
હમ તો આપણી જોડે રોમિકભાઈ જોડાયેલા હતા, એમણે આપણને સારી એવી માહિતી આપી. હવે આપણે જોઈએ કે ભાઈ જે ખેતરમાં વાપરેલું છે તો આમાં વાપરેલું છે તો આમની અંદર ગ્રોથ સારો છે, ડાળીઓની સંખ્યા વધારે છે, સુયા બી સારા ફૂટવા માંડ્યા છે, ફ્લાવરિંગ સારું છે. આપણે બીજી બાજુની મગફળી બતાવીએ કે જેમાં નથી વાપરેલું, ખાલી એક ભૂમિ રક્ષાનો ડિફરન્સ છે, બાકી બધી વસ્તુ સેમ છે. સેમ બિયારણ, નરેન્દ્રભાઈ, સેમ બિયારણ છે ને?
હા હા, સેમ બિયારણ એક જ દિવસે વાવેતર કરેલું છે.
એક જ એક જ દિવસનું વાવેતર છે, બરાબર.
હા,
તમારામાં સુકારાનો પ્રશ્ન કાંઈ હતો?
નથી નથી આમાં સુકારો પણ છે અને પીળાશ પડે છે પણ.
નથી. ઓકે. હમ તો તો આપણે જોઈએ આમાં કે ભાઈ સામેની મગફળીમાં એમને વાપરેલું છે, એમની અંદર સુકારો નથી, ગ્રોથ સારો છે, ફ્લાવરિંગ સારું છે. આમની અંદર કલરમાં બી થોડુંક ડિફરન્સ છે, ગ્રોથ નથી એટલો બધો, સુકારો છે આમની અંદર. તો આ બધું તમને શું લાગે છે, ભૂમિ રક્ષાના લીધે આ ફેરફાર છે?
હા, ભૂમા ભૂમિ રક્ષાના હિસાબે મારે ઘણો બધો ફેર છે.
હમ
તમે જોવો, દસ પંદર દિવસનો ડિફરન્સ હોય મગફળીમાં, એટલો તફાવત આવે છે.
હા, બરાબર છે. હમ સાહેબ, આ જે ભૂમિ રક્ષાના હિસાબે આ ડિફરન્સ હોઈ શકે, શું થાય? બેનને બધું સેમ છે.
આ તમે જે કહેતા હતા સુકારાની, બરાબર, આ જે વસ્તુ થાય છે આ એક ફૂગના કારણે જ થાય છે.
હા હા હા, બરાબર
જે વસ્તુ આપણે સામેના ફિલ્ડમાં નથી જોઈ, આ ફિલ્ડમાં અત્યારે આપણે જોઈ છે, બરાબર.
બરાબર બરાબર. આ કાળી ફૂગ છે.
આ જે કાળી છે એ કાળી ફૂગ છે, બરાબર.
ઓકે.
આના હિસાબે આપણો છોડવો આખો ફેલ જાય છે,
હમ બરાબર. તો એ ભૂમિ રક્ષાથી આપણે કાળી ફૂગ સામે બી રક્ષણ મળ્યું છે.
રક્ષણ મળી શકે છે.
ઓકે. ધન્યવાદ ખેડૂત મિત્રો, આપણે આ મગફળીમાં ભૂમિ રક્ષાની જે માહિતી લીધી અને તમે પૂરેપૂરો વિડીયો સાંભળ્યો તે બદલ તમારો પણ આભાર. અને જો તમને આ માહિતી સારી લાગી હોય તો તમે બીજા ખેડૂતોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો.